જય ભીમ. કેમ કે જેના સાનિધ્યમાં બેઠા છીએ પહેલાં આપણે એમને યાદ કરવા પડે. ફરીથી એક વખત આટલી બધી મોટી સંખ્યામાં આપણે બેઠા છીએ અને બહાર સુધી અવાજ ના જાય તો આ વસ્તુ ખોટી કહેવાય. જય ભીમ. Thank you. તો આજેથી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 404 અને 405 નંબરની બ્રાન્ચ જે ઓપન થઈ ગઈ, તો એવા બંને બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. અને એમની સાથે જોડે જે એડવાઇઝર કામ કરી રહ્યા છે એ એડવાઇઝર મિત્રો પણ આવનારા દિવસોની અંદર પોતાની બ્રાન્ચ બનાવે અને સારી એવી પ્રગતિ કરે એવી આરાધના પરિવાર તરફથી શુભેચ્છાઓ. તો આજે આપણે બધા ભાવનાબેન અને બંને બહેનોના ઇન્વિટેશનને માન આપીને અહીંયા પધાર્યા છીએ. તો એમની બ્રાન્ચ ઓપન થઈ રહી હતી અને બ્રાન્ચ ઓપન કેમ થઈ રહી છે, બેન એવું શું કામ કરી રહ્યા છે અને કઈ મંડળી સાથે જોડીને કામ કરી રહ્યા છે, તો એના વિશે પણ જાણવું જરૂરી છે. તો the Aradhana બચત સહકારી મંડળી લિમિટેડ કે જે 23/9/1994, 23/9/1994 એટલે આજે 31મું વર્ષ રનિંગ છે મંડળીનું. તો 31 વર્ષથી કાર્ય કરતી સંસ્થા સાથે બંને બહેનો જોડાઈને કામની શરૂઆત કરી હતી અને આજે એમની એક જે એમને ગોલ નક્કી કર્યો હતો, જ્યારે કામની શરૂઆત કરી ત્યારે એક ગોલ નક્કી કર્યો હતો કે મારે બ્રાન્ચ બનાવી છે, તો ખરેખર આજે એમનો ગોલ પૂરો થયો છે કે આજે બંને બહેનો પોતે બ્રાન્ચ મેનેજર બની ગયા છે. તો ખૂબ ખૂબ અભિનંદન. તો મંડળી 31 વર્ષથી કામ કરી રહી છે, તો કોઈ પણ વસ્તુની શરૂઆત થાય તો એની પાછળ કંઈક કારણ જવાબદાર હોય. તો મંડળીની શરૂઆત કેમ કરવામાં આવી હતી? તો જ્યારે માણસને નાણાકીય જરૂરિયાત પડે ત્યારે એનો હાથ કોઈ પકડતું નથી અને નાનામાં નાનો માણસ છે એ સૌથી વધુ જો દુઃખી થતો હોય તો નાણાકીય જરૂરિયાતથી. તો નાનામાં નાના માણસને ભવિષ્યમાં ક્યારેય નાણાકીય તકલીફથી મૂંઝવણ ના અનુભવાય એ ઉદ્દેશ્યથી આપણે the Aradhana બચત સહકારી મંડળી લિમિટેડની શરૂઆત કરવામાં આવી હતી અને આજે ઓલ ગુજરાતની અંદર આપણી 400થી વધુ શાખાઓ છે. તો અહીંયા કામ શું થઈ રહ્યું છે? તો મંડળી બે કામ કરી રહી છે. એક તો લોકોને રોજગારી પણ આપી રહી છે અને બચત બી કરી રહી છે, લોકોને બચત બી કરાવે છે. અને દરેક માણસ પોતાના જીવનની અંદર બે કામ કરે છે. એક તો પોતાના ફેમિલીનું ગુજરાન ચલાવવા માટે આવક કરવી જરૂરી છે. એ કોઈ પણ ફિલ્ડમાં, કોઈ ગવર્મેન્ટ જોબ હોય, કોઈ પ્રાઇવેટ જોબ હોય કે કોઈ નાનો મોટો બિઝનેસ હોય કે કોઈ પણ રીતે આવક કરવી જરૂરી છે. અને એ આવકમાંથી પોતાના ફેમિલીનું ગુજરાન ચાલે છે અને મહિનાના અંતે કંઈક આપણી પાસે 1000, 500, 2000 રૂપિયા વધે છે, તો આપણે એની યોગ્ય જગ્યાએ બચત કરીએ છીએ. કેમ કે ભવિષ્યની અંદર જ્યારે આપણે કોઈ નાણાકીય જરૂરિયાત હોય કોઈ ઇમરજન્સી હોય, કોઈ ઘરમાં પ્રસંગ હોય કે કોઈ મેડિકલ ખર્ચ આવે તો આપણે એમાંથી આપણું કામ કાઢી શકીએ. તો બચત કરવી જરૂરી છે. તો દરેક માણસ બચત ક્યાં કરી રહ્યા છે? તો કોઈ પોસ્ટમાં કરી રહ્યા છે, કોઈ બેંકમાં કરી રહ્યા છે, કોઈ વીમા કંપનીની અંદર કરી રહ્યા છે. તો ત્યાં આપણને મિનિમમ અને મેક્સિમમ વ્યાજ દર કેટલું આપવામાં આવે છે? તો ત્યાં આપણને પોસ્ટ, બેંક અને વીમા કંપનીની અંદર મિનિમમ 3%થી લઈને મેક્સિમમ 4.5-5% સુધીનું વ્યાજદર બચત ઉપર આપવામાં આવે છે. તો જો એ જ બચત આપણેથી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની અંદર કરવામાં આવે તો આપણી પહેલી બચત યોજના હતી માસિક થાપણ બચત યોજના. તો અહીંયા મિનિમમ 500 રૂપિયાથી લઈને મેક્સિમમ પોતાની આર્થિક અનુકૂળતા મુજબ 500, 1000, 2000, 5000, 10,000 કે 20,000 સુધીની આપણે માસિક થાપણ બચત યોજનામાં બચત કરી શકીએ છીએ. અહીંયા આપણે મિનિમમ 2 વર્ષથી લઈને મેક્સિમમ 24 વર્ષ સુધીની યોજના છે, મુદત છે. 6 વર્ષથી લઈને શરૂઆત કરીએ તો 6 વર્ષમાં 6% છે, 8 વર્ષમાં 8% છે, 10 વર્ષમાં 10% વ્યાજદર આપવામાં આવે છે. એવી રીતે જો કોઈ મેમ્બર 24 વર્ષ સુધીની મુદતમાં જોડાય છે તો 6%થી લઈને મેક્સિમમ 16% સુધીનું માસિક થાપણ બચત ઉપર વ્યાજદર આપવામાં આવે છે. એટલે બેંક, પોસ્ટ અને વીમા કંપની જ્યાં પૂર્ણ થાય ત્યાંથી આપણી માસિક થાપણ બચત યોજનાની અંદર વ્યાજદરની શરૂઆત થાય છે. એટલે પહેલો બેનિફિટ છે કે સારામાં સારું વ્યાજદર આપવામાં આવે છે. બીજો બેનિફિટ છે કે માસિક થાપણ બચત યોજનામાં 6 વર્ષથી ઉપરની યોજનામાં જોડાય છે એ દરેક મેમ્બરને 6 મહિના પૂર્ણ થાય એટલે 7મા મહિના પછી મંડળી તરફથી સારામાં સારી ગિફ્ટ આપવામાં આવે છે. એ ગિફ્ટમાં શું હોઈ શકે? તો ઘર વખરીની બી કોઈ ગિફ્ટ હોઈ શકે અથવા તમારી પસંદગીની કોઈ સોના ચાંદીની ગિફ્ટ હોય તો એ પણ મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. એક ઉદાહરણ લઈ લઈએ કે 500 રૂપિયાનું એકાઉન્ટ હોય તો 500 રૂપિયાના એકાઉન્ટની અંદર ચાંદીની લક્કી કે સોનાની નાકની ચૂક પણ મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. મુદત દરમિયાન એક વખત મંડળી આપણને ગિફ્ટ આપે છે. તો એવી રીતે જો 1000 રૂપિયાનું એકાઉન્ટ હોય તો ચાંદીની લક્કી, ચાંદીની પાયલ, સોનાનો ઓમ આ પણ મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. 2000 રૂપિયાનું એકાઉન્ટ હોય તો આપણને સોનાની સેલ કડી પણ મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. એવી રીતે જો મંથલી 5000 રૂપિયાનું એકાઉન્ટ આપણું હોય, સેવિંગ કરી રહ્યા હોય આપણે, તો આપણને સોનાની લેડીઝ કે જેન્ટ્સ રિંગ વીંટી પણ આપણને ગિફ્ટ આપવામાં આવે છે. અને જો 20,000 રૂપિયાનું એકાઉન્ટ હોય તો 5 ગ્રામ સોનાની ચેન પણ મંડળી તરફથી મુદત દરમિયાન એક વખત ગિફ્ટ આપવામાં આવે છે. એટલે બીજો બેનિફિટ છે કે સારામાં સારી આપણને ગિફ્ટ આપવામાં આવે છે.
ત્રીજી વસ્તુ છે કે કોઈ પણ મેમ્બર આપણી સાથે 12 મહિના સુધી રેગ્યુલર પૈસા ભરે છે, સેવિંગ કરે છે અને ભગવાન ના કરે કે 13મા મહિના પછી એને કંઈ પ્રોબ્લેમ થાય છે અને કુદરતી અવસાન થાય છે, તો આપણી ભરેલી રકમ વત્તા આપણને જે બી રેટ ઓફ ઇન્ટરેસ્ટ સાથે બોનસ મળવા પાત્ર થતું હોય બોનસ વત્તા 10,000 રૂપિયા કુદરતી વીમા પેટે મંડળી તરફથી બેનિફિટ આપવામાં આવે છે. અને કદાચ જો એ જ વ્યક્તિનું એક્સિડન્ટલી ડેથ થાય છે તો આપણી જમા રકમ વત્તા જે બી રેટ ઓફ ઇન્ટરેસ્ટ સાથે બોનસ મળવા પાત્ર થતું હોય બોનસ વત્તા 25,000 રૂપિયા વાહન અકસ્માત બેનિફિટ આપવામાં આવે છે. એટલે વીમાને પણ આપણે આની અંદર.